પાયા છે. પૂજ્ય લલિત કિશોરદાસજી મહારાજ તો આપણા લાલજી મહારાજ એમના અનેક પ્રવચનો સાંભળે છે અને રસ્તાની અંદર જ એમણે મને કહેતા હતા કે આટલા વિદ્વાન સમર્થ મહાપુરુષ સ્વામિનારાયણ સંપ્રદાયને મળ્યા છે. આપણા બે હજાર ને છના ગઢડાના ઉત્સવની અંદર પણ લલિત કિશોરદાસજી મહારાજ પધારેલા, બે હજાર દસના ઉત્સવની અંદર પણ પધારેલા. આપણા જ્યાં જ્યાં પણ કાર્યક્રમો થાય છે ત્યાં સતત આપણી ચિંતા કરીને આપણા આમંત્રણને સ્વીકારી અને આપણા દરેક કાર્યક્રમોની અંદર ઉપસ્થિત રહ્યા છે. તો આજના પ્રસંગે લલિત કિશોરદાસજી મહારાજને વિનંતી કરીશ કે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓને આપ રૂડું ઉદ્બોધન કરી આશીર્વચન આપો.
શશાંક ચક્રમ સકિરીટ કુંડલમ સપિત વસ્ત્રમ સુરસારોક્ષણમ સહાર વૃક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષા ચતુર્ભુજમ. અખંડમંડલાકારમ વ્યાપ્તમેન ચરાચરમ તત્પદમ દર્શિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સ્વામિનારાયણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, ભારત માતા કી. આજનો પરમ પાવન અવસર વડતાલ ધામમાં ભગવાન સ્વામિનારાયણના અનેક ચરિત્રો અહીંયા થયા છે એવી પાવન ભૂમિ, અને એ ભૂમિમાં ભગવાનના જ અંશરૂપ ધર્મકુળ પરમ પૂજ્ય મહારાજશ્રી, પરમ પૂજ્ય મારા પરમ પ્રિય, મારા હૃદયમાં જેનું સ્થાન છે લાલજી મહારાજ, બાળલાલજી મહારાજ, અને આપ સૌ હરિભક્ત ભાઈઓ અને બહેનો, ધર્મ જગત એક દીવાદાંડી છે. એસપી સ્વામીની વિશેષ કૃપા અમારા ઉપર રહી અને બધા જ દેહાણ જગ્યાના સાધુ સંતોને આમંત્રણ આપ્યું. પોતપોતાના સમય પ્રમાણે ઉત્સવ દરમિયાન બધા પધારશે, પરંતુ પૂજ્ય મહારાજશ્રીના દર્શન થયા, લાલજી મહારાજશ્રીના દર્શન ફોનથી પણ વાત થાય, મને કંઈ પણ હોય તો ખબર પૂછે, અભિનંદન કે એ વાત કરે. નાનામાં નાના માણસનું ધ્યાન રાખે એનું નામ છે આચાર્ય.
અહીંયા આટલા બધી સંખ્યામાં પરમ આદરણીય બ્રહ્મનિષ્ઠ સંતો બિરાજમાન છે. કથા વાર્તા દ્વારા ભગવાન સ્વામિનારાયણના દિવ્ય ચરિત્રને જન જન સુધી પહોંચાડવાનું કામ ઉંમરને બાધ્ય રાખીને સતત કરી રહ્યા છે, એનો મને વિશેષ આનંદ છે. મારી પાસે બિરાજમાન પરમ પૂજ્ય સેવામૂર્તિ કબીર સાહેબની અનહત નાદની જે પાવન પરંપરા, એ પરંપરાના વિદ્યમાન મહામંડલેશ્વર મહંત શ્રી શિવરામદાસજી બાપુ એ પણ આપણે આશીર્વાદ આપવા માટે પધારેલા છે. બધા જ ભક્તજનો અને બધા જ સંતોના ચરણમાં કોટી કોટી દંડવત પ્રણામ સાથે સાંપ્રત સમય સનાતન ધર્મની અનેક પ્રકારની મુશ્કેલીઓમાંથી આપણે બધાએ પસાર થઈ રહ્યા છીએ અને જ્યારે જ્યારે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત, જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે ત્યારે સ્વામિનારાયણ ભગવાન જેવા મહાપુરુષનો અવતાર થાય આ જગતમાં અને જગતને સાચું અને પવિત્ર શિક્ષણ આપી સંયમ અને નિયમ દ્વારા આ જગતે કેમ જીવવું એનો બોધ બસો અઢીસો વર્ષ પહેલા મહારાજે આપ્યો. પોતાની જાતે છ મંદિર બનાવ્યા. એમાં નરનારાયણ દેવ, ગોપીનાથ ભગવાન, બધા જ શિવ ભગવાન બધાની સ્થાપના કરી અને આખા સનાતનની પરંપરાને સાથે રાખીને શિક્ષાપત્રીમાં તો પંચદેવની પૂજાની પણ વ્યાખ્યા આવી. અને એવા પરમ પાવન એક નેશનલ સિક્સ લેન કે એટ લેન આપણે ગણીએ એવા હાઈવે ઉપર આ બધા હરિભક્તો ભાઈઓ બહેનો બેઠા છે, એનો મને વિશેષ આનંદ છે. આ જગતમાં સુખી કોણ? મને કોઈ સુખની વ્યાખ્યા પૂછે તો એવા કેટલાય આપણી પાસે લોકો, અમારી પાસે એવા લોકો છે કે જે પોતાના ઘરે જમે ત્યારે સોનાના થાળી વાટકામાં જમે એવા હરિભક્તો મારી પોતાની પાસે છે. સોનાના થાળી વાટકામાં આખું ઘર જમતું હોય. ચાંદી તો બહુ નાની વસ્તુ છે, પરંતુ એને સુખી નથી કહેવામાં આવતો. સુખી એને જ કહેવાય કે જે સાધુના ચરણમાં બેઠો હોય, સાધુનો જેના ઉપર રાજીપો હોય, હાથ હોય. અને તમે બધા બળભાગી છો કે આટલા સંતો અને ધર્મકુળનો તમારી ઉપર આચાર્યશ્રીનો હાથ છે. અહીંયા કબીર પંથમાં બાપુ બેઠા છે, શિવરામ બાપુ. કબીર સાહેબનો એક દોહો છે, આજ કાલ દિન પાંચ મેં વરસ પંચ જુગ પંચ, જબ તક સાધુ તારશે બાકી સબ પરપંચ. આજે કાલે કે પરમ દિવસે જ્યારે કોઈ સાધુ આપણો હાથ પકડશે. સાધુ એટલે કોણ? દાઢી મૂછ વધારી દેવી, લીલા લાલ કે ભગવા કપડા રંગીન નીકળી જવું એ નહીં. સાધુ એ છે કે જેનું સાનિધ્ય તમને શાંતિની અનુભૂતિ કરાવે, જેનું સાનિધ્ય તમને તરબતર કરી દે, ભક્તિરસમાં તરબોળ કરી દે. અને ભક્તિરસની વાત સ્વામિનારાયણ સંપ્રદાયના આખા ભારતમાં જેટલા ફિરકાઓ, જેટલી જેટલી બધી જગ્યાઓ, બધાના આચાર્યો, બધાના મહાપુરુષો સાથે મારે બેસવાનું થાય છે અને બધા મને ખૂબ પ્રેમ કરે છે પીઠના કારણે, આદરથી. પરંતુ મને સ્વામિનારાયણ ભગવાનના સ્વયં દર્શન કોઈ થતા હોય તો લાલજીમાં થાય છે.
અહીંયા કાયમ માટે હું હંમેશા એસપી સ્વામીને મળતો હોય ત્યારે હું કહેતો હોઉં છું, આપણે બધાય બીજાના સલટી ઉપર, કોર્ટના સલટી ઉપર ન જીવાય, હૃદયના સલટી ઉપર જીવતા શીખીએ. આપણું હૃદય, આપણું હાર્ટ શું આપણને કહે છે. કોર્ટમાં તો ગમે તેવા નિવેદનો માણસ પોતે તૈયાર કરી શકે, પણ આચાર્યશ્રીને અને લાલજી મહારાજશ્રીને જ્યારે જ્યારે મને મળવાનું મન થાય, વાત કરતા હોય ત્યારે એની વાણી, એનું વર્તન, એનું વિચાર, એમાં મને સ્વયં સ્વામિનારાયણ ભગવાન દેખાય છે. આ કોઈ અતિશયોક્તિ નથી, વખાણ કરવાનો મારો સ્વભાવ નથી, પરંતુ જ્યારે કોઈ મહાપુરુષ પાસે જ્યારે આપણે બેઠા હોઈએ ત્યારે આપણને એટલું મહેસૂસ થવું જોઈએ, માણસને ઓળખતા શીખો. નિષ્કુળાનંદ સ્વામીનું ભજન તો પ્રસિદ્ધ છે, તમારા માટે બીજી શિક્ષામત્રી શિક્ષાપત્રી છે સંપ્રદાય માટે. ઉપરથી અચ્છો કિયો અને ભીતર મોહ ભરપૂર. કેટલી કેટલી વાતો મહાપુરુષોએ કરી છે. આપણે બધાએ અહીં આચાર્ય ચરણના પાવન ચરણોમાં બેઠા છીએ ત્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક ભક્તોએ નક્કી કરવું જોઈએ કે મન વચન જગત આખું ઊંધું ચીતું થઈ જાય પણ અમારી શ્રદ્ધાને કોઈ દી ઠેસ ન વાગે એનું અમે ધ્યાન રાખશું. અને તમારી શ્રદ્ધાના ઉપર કુઠારાઘાત કરવા માટેની એક મંડળી તૈયાર થઈ છે, એક વર્ગ આખો એનો હોય છે. રામ હતા ત્યારે રાવણની લંકામાં હતી જ મંડળી, એક હતી જ કે બધી પરંપરાઓને તોડવાને ધ્વસ્ત કરવા માટેના પ્રયાસ. પણ જ્યારે તમારી શ્રદ્ધા બળવત્તર બનશે, અને તમારી શ્રદ્ધા ત્યારે બળવત્તર બનશે જ્યારે કોઈ સાધુનો, સદગુરુનો જેના ઉપર હાથ છે. નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા. ભરી સભામાં જોને કોઈ વેચાણા અને કોઈ તેલ કડામાં બળતા. ઘરની નારીને દાનમાં દેતા દિલ જેના નવ ડરતા, સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા. સાધુને સાધુપણા મફતમાં નથી મળતા. યાદ રાખો, સાધુનું બાહ્ય જીવન, બાહ્ય આડંબર, બાહ્ય વૈભવ ન જોવો. સાધુને જોવા માટે અંતરચક્ષુ જોઈએ. અને એટલે કબીરના શબ્દો મને યાદ આવે, હસ હસ કંતન પાયા જીન પાયા તિન રોય, હાંસે ખેલે પીયું મિલે તો કોણ દુહાગીન હોય. આ જગતમાં હસી હસીને ક્યારેય કોઈને પરમ તત્વની પ્રાપ્તિ નથી થઈ. જેને જેને પ્રાપ્તિ થઈ છે રડી રડીને થઈ છે. આ સંતોને પૂછો એની મૂડી કઈ છે. આ બધા સંતોની પાસે મૂડી હોય તો આંસુની મૂડી. મારા દેશનો સનાતની સાધુ રાત્રે રહ રહ આંસુએ રોતો હોય છે. કોના માટે? પૈસા માટે, પદાર્થ માટે, સત્તા માટે, વૈભવ સંપત્તિ માટે નહીં. એ સ્વામિનારાયણ ભગવાન માટે રોતો હોય છે. હે મારા નાથ, તારી મૂર્તિનું સુખ મને મળે. હે મારા નાથ, તારી કથા મારા હૃદયને પ્રફુલ્લિત કરી દે.
એટલા માટે બધા આચાર્યો આપણને ઉપદેશ આપે છે. અને દેશમાં જ્યારે જ્યારે વિપત્તિ આવી છે સનાતન ધર્મ ઉપરથી, એટલે ચાર શંકરાચાર્યો, હમણાં હું એસપી સ્વામી સાથે ગાડીમાં અમે ચર્ચા કરતા હતા અને ચાર ખૂણામાંથી યવનો આવતા હતા, એટલે ચાર આચાર્યો અને આવા બધા મહાપુરુષો જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે ત્યારે ભારતની રક્ષા, યાદ રાખો, હું આપ બહુ ભરોસા સાથે સ્વામિનારાયણ ભગવાનના ખોળામાં બેઠું છું એટલે કહું કે દેશની સીમાડામાં આપણા વીર જુવાનો જે દેશની રક્ષા કરે છે ને, એની જેટલી જિમ્મેદારી છે એટલી જ આ ભગવાધારીઓની જિમ્મેદારી રાષ્ટ્રની રક્ષા માટે છે. તમારું બાળક બગડે નહીં, વ્યસની ન થાય, ફેશનમાં ન ફસાય. આડાવડા અપવિત્ર જંક ફૂડો નીકળ્યા છે ભારતીય યુવાનીને. હમણાં મારી પાસે એક રિપોર્ટ આવ્યો કે દુનિયાના જેટલા દેશ છે એ દેશમાં વધારે વધારે યુવાનો ભારતમાં છે. એ ભારતના યુવાનોને નબળા નપુંસક બનાવવા માટેના કારખાના ખોલી નાખ્યા. બી પીઝા અને બર્ગર ને પાણીપુરી ખવડાવી ખવડાવી અને આ દેશના યુવાધનને આમ ખોખલું કરવાની તૈયારી થઈ. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સ્વામિનારાયણે જે લીટો દોર્યો હતો એ જ લીટા ઉપર લાલજી મહારાજ અને પૂજ્ય મહારાજશ્રી ચાલી રહ્યા છે. આપણે સંકલ્પ કરીએ કે અમારો પૈસો, અમારી અમારી શક્તિ, અમારી સંપત્તિ, મરવું હોય તો મરી જશું, પણ અમારો માનું દૂધ પીવાય અને પોષણ મેળવાય. આપણે બધાએ પીને મોટા થયા છીએ, પણ એને પ્યાલામાં લઈને જ્યારે કોઈ વેચવા નીકળે છે ત્યારે એને રાક્ષસ કહેવામાં આવે છે. એમ આપણી પવિત્ર લક્ષ્મી આવા સમયમાં વપરાય ત્યારે આપણે બળભાગી છીએ, પણ એ જ પવિત્ર લક્ષ્મી દારૂ, જુગાર કે વ્યભિચાર જેવા ઓલામાં જાય છે. અત્યારે નોનવેજની હાટડીઓ જ્યાં ત્યાં ખુલાઈ ગઈ છે. આ બધું જ બંધ થાય અને આપણે એક શુદ્ધ સાત્વિક સમાજની રચના કરી અને ભારતને મહાસત્તા સુધી પહોંચાડીએ એવી ભાવના સાથે વિશેષ સમય નહીં લેતા પૂજ્ય મહારાજશ્રી એને એનો અપાર પ્રેમ મારી ઉપર અને પ્રેમના કારણે આપ બધાને મળવાનું થયું. આટલા બધા સંતોના એકસાથે દર્શન થયા. વ્યસન અને ફેશનથી દૂર રહી, સાધુ સંતોના સંગમાં સતત રહી અને મા ભારતી અને સનાતન ધર્મને આધીન થઈને જીવન જીવવાની કોશિશ કરીએ એટલા ભાવ સાથે સર્વેત્ર સુખીન સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ ન્યાય. આપ બધા ખૂબ સુખી થાઓ, ખૂબ આગળ વધો. તમારું ધન, ધાન્ય, સંપત્તિ, મની પાવર અને મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે, ગાયની કે બેન દીકરીની રક્ષા માટે તમારી શક્તિનો વ્યય થાય એવી ભાવના સાથે આચાર્ય ચરણ અને પૂજ્ય લાલજી મહારાજ શ્રી, પૂજ્ય બાપુ બધાના ચરણમાં કોટી કોટી દંડવત પ્રણામ સાથે બધાને જય સ્વામિનારાયણ.
હાલો. પૂજ્ય લીંબાર્ક પીઠના પીઠાધીશ્વર લલિત કિશોરદાસજી મહારાજે આપણને સૌને હૃદયમાં એક આનંદ થાય, શાંતિ થાય એવી સરસ અદ્ભુત વાત પૂજ્ય લાલજી મહારાજ માટેની આપણને સૌને કહી. અને આ સ્વામિનારાયણ સંપ્રદાયના લાખો સત્સંગીઓના હૃદયમાં જેમનું સ્થાન છે દેશ વિદેશની ધરતી ઉપર જઈને જેમણે સનાતન હિન્દુ ધર્મ અને સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંતોને મજબૂત કરવા માટે રાત દિવસ જોઈ નથી. અને આ સત્સંગ કેમ સુખીઓ થાય એના માટે પૂજ્ય મહારાજશ્રી એમનું જે યોગદાન છે, એમના સમગ્ર પરિવાર, માતુશ્રી, આ આખા પરિવારે જે સ્વામિનારાયણ સંપ્રદાયને સુખીઓ બનાવવા માટે જે કાર્ય કર્યું છે એ કાર્ય સ્વામિનારાયણ સંપ્રદાયમાં અત્યારે આપણે સૌ વાગોળીએ છીએ એવું નહીં, આ એક ઇતિહાસ બનવાનો છે.